આમોદ તિલક મેદાનમાં સ્થિત પાલિકા શોપિંગ સેન્ટરનો વિવાદ વર્ષો બાદ ઉકેલાયો. આમોદ પંથકમાં ખુશીના સમાચાર, ઘણા વર્ષો બાદ પાલિકા સંચાલિત શોપિંગ સેન્ટર વેપારીઓ અને ગ્રાહકોથી ફરી ધબકશે. અંદાજિત બે હજાર સાતની વિવાદોમાં ઘેરાયેલું પાલિકા શોપિંગ સેન્ટર ઓગણીસ વર્ષો બાદ સુખદ અંત આવશે. આમોદ મેન બજારમાં શોપિંગ સેન્ટરની આગળ પોતાના પેટીઓ લાકડાના ગલ્લાઓ તેમજ હાથલારીઓવાળા હવે મોટે ભાગે દુકાનોમાં ફેરવાશે તો ટ્રાફિક સમસ્યાનો અંત પણ આવશે. નગર ચર્ચા બે હજાર સાતમાં ગ્રામ પંચાયતમાંથી પાલિકામાં આમોદનગર ફેરવાયું ત્યારે આ સ્થળ પર વર્ષો જૂની અંદાજિત બાસઠ દુકાનો હતી અને લોકચર્ચા મુજબ કહેવાય છે કે આ દુકાનો પર સ્થાનિક તેમજ ગ્રામ્ય વિસ્તારના ગ્રામજનો માટે હાટ બજાર સમાન હતું. દરેક દુકાન સવારે ખુલતાની સાથે જ વિવિધ ખાણી પીણી તેમજ રોજિંદી જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ માટે જાણે લોકભીડ જામવાના દ્રશ્યો સર્જાતા હતા. વર્ષો જૂની દુકાનો જર્જરિત હાલત હોય અને નવનિર્માણ જરૂરિયાત નગરપાલિકા વહીવટીતંત્ર જણાતા સંદર્ભે વેપારીઓએ સહકાર ભાવના અપનાવી હતી અને વેપારીઓ અને પાલિકાના વહીવટીતંત્ર વચ્ચે જૂના દુકાનદારને દુકાનની પ્રાથમિકતા આપવાની વાત હતી. એવો ઠરાવ પણ વેપારીઓના જણાવ્યા પ્રમાણે કરવામાં આવ્યો હતો અને જૂની દુકાનો તોડી પાડી અને ભવ્ય શોપિંગનું આયોજન ઘણા વિવાદો બાદ પૂર્ણ કરવામાં આવ્યું છે. નવનિર્માણ પૂર્ણ થયા પછી પણ વિવાદો રહેલા શોપિંગ સેન્ટરનો સુખાકારી અંત આવ્યો છે, ત્યારે જૂના વેપારીઓમાં એક આશાની કિરણ જાગી છે. એમને શોપિંગમાં દુકાન મળશે અને ફરી નવી શરૂઆત સાથે ધંધા રોજગાર ધમધમશે. વર્ષો બાદ હવે શોપિંગ સેન્ટરની દુકાનોના શટરો આમોદ પાલિકા પ્રમુખ જલ્પાબેન પટેલ અને ધારાસભ્ય દેવકિશોર સ્વામી અથાગ પ્રયાસો બાદ ખુલશે. તો હવે જોવાનું રહ્યું કે જૂના પાલિકાના ઠરાવ મુજબ શોપિંગની દુકાનો જૂના વેપારીઓની અંધકારમય ઘડીમાં આશાની કિરણ જાગે છે તો પ્રાથમિકતા આપશે કે પછી નવો વિવાદનો મધપૂડો છેડાશે એ આવનાર દિવસોમાં જોવું રહ્યું. રિપોર્ટર જપન શાહ સાથે reporter Akbar Belim, Kanam express news, Amod.
માં બનેલ શોપિંગ કે જેનો સ્ટ્રક્ચર રિપોર્ટ પણ મેળવી લીધેલો છે અને પોઝિટિવ આવેલો છે. સરકારશ્રીમાંથી સૌના પ્રયાસથી, ખાસ કરીને ધારાસભ્ય શ્રી દેવકિશોર સ્વામીજી પણ અમારી સાથે રહ્યા. માન્ય મુખ્યમંત્રીશ્રીનો પણ સારો એવો સાથ અને સહકાર મળ્યો કે જેના ભાગરૂપે નગરપાલિકા શોપિંગ ટૂંક સમયમાં શરૂ થઈ જશે.
આમોદ શહેરમાં જે સાત વર્ષથી જે જૂનું શોપિંગ સેન્ટર બનેલું પડ્યું હતું તેની અત્યારે સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ મળી ગયેલ છે અને ફાયર એનઓસી મળેથી આ શોપિંગ સેન્ટર અમે ચાલુ કરવાના પ્રયત્ન કરવામાં આવશે અને આના માટે જાહેર હરાજી સિસ્ટમ અને થી એની જાહેર હરાજી કરવામાં આવશે અને તેમજ આ આ શોપિંગ સેન્ટરથી જે લોકોને દુકાનો મળશે એમાં લોકોમાં એક આનંદની લાગણી થશે અને નગરપાલિકાની જે ડિપોઝિટ પેટે અમે જે અમુક રકમ નક્કી કરીશું બોર્ડમાં બેસીને, એનાથી નગરપાલિકાની આર્થિક સ્થિતિ સુધરશે.
kanam express ન્યૂઝની ટીમ આજે આવી પહોંચી છે આમોદ નગર. આમોદ નગરના તિલક મેદાન સ્થિત આવેલું આ કોમ્પ્લેક્સ, જે બે હજાર સાતમાં એનું ડિમોલેશન કર્યા બાદ અહીં નવીનીકરણ કરવાની શરૂઆત કરાઈ. બે હજાર ને અગિયારમાં કોમ્પ્લેક્સ નિર્માણ થયું, પરંતુ ક્યાંક ને ક્યાંક વિવાદોમાં ઘેરાયા બાદ આ કોમ્પ્લેક્સ પ્રજા માટે ખુલ્લું મૂકવામાં નથી આવ્યું. ત્યારે અહીં જે બે હજાર સાતથી વ્યવસાય ધંધો કરતા દુકાનદારો, અંદાજિત બાસઠ જેટલા દુકાનદારો છે, જે બાસઠ દુકાનદારો અહીં વ્યવસાય માટેની રાહ જોઈ રહ્યા છે કે ક્યારે અમને આ દુકાન મળે ને અમે અહીંયા સારી રીતે વ્યવસાય કરીએ.
આપી દો ને મમ્મી, મમ્મીને આપી દો ને.
કેમ કે ક્યાંક ને ક્યાંક આ ચોમાસું, ઉનાળું કે ગરમી સિઝનમાં અહીં વરસાદમાં પલળતા પણ વેપાર ધંધો કરવા મજબૂર બન્યા છે. ત્યારે હાલ તાજેતરમાં સમાચાર આવ્યા છે કે આમોદ નગરપાલિકાના પ્રમુખ તથા ધારાસભ્યના પ્રયત્નથી અહીં આ કોમ્પ્લેક્સ ખુલ્લું મૂકવામાં આવી રહ્યું છે. ફિટનેસ સર્ટી આવી ગયું છે, પરંતુ ફાયર સેફ્ટી આવ્યા બાદ આ ખુલ્લું મુકાશે. ત્યારે અહીંથી બે હજાર સાત પહેલાંના કબજેદારો આપણી સાથે જોડાયા છે, એમને પૂછવાનો પ્રયત્ન કરીશું કે આપને આ કેવો આનંદનો માહોલ છે, કેમ કે આ કોમ્પ્લેક્સ હવે ફરીથી ખુલવા જઈ રહ્યું છે.
ખૂબ સરસ લાગી રહ્યું છે, કારણ કે બે હજાર સાતથી એવું સમજો કે એક દુઃખદ યાતના ભોગવી રહ્યા છે. જો આ અમને મળી જાય તો એવું થાય કે ભાઈ ખરેખર કંઈક સારું થાય. આમોદની અંદર જે શોપિંગ છે તિલક મેદાનનું, એ આમોદનું હાર્દ છે અને જો એ ચાલુ થાય તો જે બાસઠ દુકાનદારો જે અમે જૂના છે એમને કંઈક આશાની કિરણ જાગે, કારણ કે બે હજાર સાતથી આજે બે હજાર પચીસ, સત્તરથી અઢાર વર્ષથી જે તકલીફો અમને થઈ રહી છે એ તો આ જે જૂના કબજેદારો છે તેને જ ખબર પડે કે કઈ રીતે ઊભું રહેવું. તો અમારા પ્રમુખશ્રી, ધારાસભ્યશ્રી, અમારા સંસદ સભ્યશ્રી જે પણ અથાગ પ્રયત્ન કરી રહ્યા છે, અમે એમને ધન્યવાદ આપીએ છીએ કે આ શોપિંગ વહેલામાં વહેલી તકે ચાલુ થાય અને અમે જે જૂના કબજેદારો છે એમને સરકારશ્રીના ધારાધોરણ મુજબ એનું જે ભાડું અને જે ડિપોઝિટ હોય એ પ્રમાણે અમને આપે તો અમે બધા જ દુકાનદારો એક આશા લઈને બેઠા છે કે એક નવી દુનિયાનો એક એ થાય. અસ્તુ, ધન્યવાદ.
જેમ જણાવ્યું કે આમોદ નગરમાં પ્રભુ શ્રી રામચંદ્રજીને જેમ અઢાર વર્ષનો વનવાસ ભોગવવો પડ્યો હતો, તેવી જ પરિસ્થિતિ અહીંના સ્થાનિક વેપારીઓની છે. બાસઠ વર્ષ બાસઠ જેટલા દુકાનદારો અહીં પોતાની દુકાન માટેની અપેક્ષા રાખી રહ્યા છે અને આ અપેક્ષાના એવી છે કે છેલ્લા સત્તર વર્ષથી અહીં બહાર ઓટલા પર અને બહાર રોડ પર એમને વેપાર કરવા મજબૂર બન્યા છે. ત્યારે આપણી સાથે અહીંના એક બીજા સ્થાનિક વેપારી જોડાયા છે, એમને પૂછવાનો પ્રયત્ન કરીશું. હવે આ કોમ્પ્લેક્સ ખુલી રહ્યું છે, થોડા દિવસમાં ખુલ્લું મૂકવામાં આવશે, પ્રજા તરફ મૂકવામાં આવશે, તો આપની શું અપેક્ષા છે અને આપ આ વિશે આપ શું કહેવા માંગો છો?
બસ સાહેબ, અપેક્ષા અમારી એટલી છે કે આ બે હજાર સાત પછી જે ડિમોલિશન અમને અમાને સાથે સહકારમાં રાખી અને દુકાનોનું ડિમોલિશન કર્યા બાદ અમને જે વચન આપેલું અને તેમને તેઓ વચન પ્રમાણે અમારી ઠરાવ પણ કરેલો છે કે પ્રથમ પ્રાથમિકતા તમે જે જૂના દુકાનદારો છે તેમને જે કંઈ કબજો ધરાવે છે તેમને અમે આપીશું. તો એમના વચન પ્રમાણે તેઓ જે ઠરાવ કરેલો છે તે પ્રમાણે તેઓ અમને આ દુકાનો સુપ્રત કરે અને જે એમને પ્રયત્ન કરેલા છે પ્રયત્ન પ્રમાણે આ દુકાનો, આ શોપિંગ ચાલુ થાય એવી અમે ઈચ્છા ધરાવીએ છીએ.
ચોક્કસપણે, પરંતુ આ જે કોમ્પ્લેક્સો બનશે સરકારના નીતિ નિયમ પ્રમાણે આની હરાજી થશે, તો એ બાબતે આપનું શું કહેવું છે?
સાહેબ, સરકારના નીતિ નિયમો તો હોય જ છે, પણ નગર એ નગર જ હોય અને નગરમાં નિર્ણયો પણ નગરના નગરપતિઓ લેતા હોય છે. સરકારશ્રી એમના જે નિયમ ધારાધોરણ યોગ્ય કરતા હોય તે પ્રમાણે જે ઠરાવ આ લોકોએ અમારા કરેલા છે કે જૂના દુકાનદારોને અમે પ્રથમ પ્રાથમિકતા આપીશું, તો એ એ પ્રમાણે આ લોકો જે વચન પાળી અને અમને આપે તો એ એમના નિયમોમાં જ આવતું હોય છે. એ રીતે પ્રથમ પ્રાથમિકતા આપે એવું અમે ઈચ્છીએ છીએ સાહેબ.
જેમ જણાવ્યું કે ભાઈ, આ આમોદ નગરપાલિકાએ જે તે સમયે આ દુકાનદારોને બાસઠ જે દુકાનદારો છે તેઓને ઠરાવ કરીને આપેલ હતો અને આ ઠરાવમાં જણાવેલ હતું કે જે તે સમયે આપને યોગ્ય ન્યાય મળશે. અને અહીંયા જ્યારે આ સ્થાનિક બાસઠ જેટલા વેપારીઓ પોતાની દુકાનો પરત મળે તેવી માંગ કરવા જઈ રહ્યા છે, ત્યારે ક્યાંક ને ક્યાંક ખુશીનો માહોલ વેપારીઓમાં જોવા રહ્યો જોવા મળી રહ્યો છે. આમોદથી અકબર બેલીમ સાથે Japan Shah, Kanam express, bureau report.